હાલો ચિરાગભાઈ,
હું
કોણ મોર ગોલો ખાઈ જાય? જે ગોલો મોર ખાઈ જાય એને આ 500 રૂપિયા લઈ લેવાના.
હા ઈ આ તાઈ હું જાય.
હું જ ખાઈ.
હાલ ઉતારી કરો, ત્યારે લેવાનું છે. હાલ 1 2 3 લઈ લે. ખાવાના ખાઈગા. પછી 500 નટ તો હું જીતી, જોજે લે.
500 નોટ તો હું જ જીતીશ.
તાઈ પેલા હું ખાધો, જોજે લે. ટાઢું લાગે છે. ટાઢું કેટલું આવે?
ટાઢો છે હસ્યું. એમાં મારે તો આમાં તૂટી ફૂટી આવે છે.
આપણે પછી હું ખાવાનું છે, જોજે લે.
તાર પેલા હું જ ખાવાય ગયો.
જમા ખૂટવા આવી ગયો. ટાઢું કેટલું લાગી છે?
મને જીભ બળવા માંડી.
મને ટાઢું એટલું લાગી મારે તો હું ખાઉં છું. હું પીતો જાઉં. હવે તો ખાવ ખાવ. મારે જાય જરી કાઢ્યો.
મારે એટલું જ રહ્યો.
તો હું જ બાકી જીતીશ તો હું જ તે.
હું જ જીતી હો ચિરાગ.
આ જોઈએ મારે હાથ હું તે જોઈએ મારે હાથ જીતી.
અરે હવે હવે ખાન, મને ટાઢું લાગે છે.
અરે ભલા ટાઢું લાગે, હું ખાવા આવ્યો તો મને ટાઢું કેવું લાગે?
ઘડીક તો હવે હવે ખા.
હું ઘડીક ઘડીક જાઉં નહીં. જોયેલા જરી કાઢ્યો. હવે 500 રૂપિયા આપડા.
ના ના, 500 રૂપિયા તો આપણા જ છે.
ભલે હોય તો 20 તો હું જ એમ થાય છે. બે 150 150 દીધા છે.
હવે હવે ખા થોડો.
હાલો ખોટી ગયો. 500 રૂપિયા આપડા.
હવે મારા હે.
હવે ન મળે. હવે આપડા. આ જોઈ લો, ડીસાઈ ખાઈ હું તો થઈ ગઈ.
મારે જે એટલો જ.
હવે આ 500 રૂપિયા હાથ કમાડો.
ડિસ્કસ.